ફાઇનલી તો આપણે જો ગબ્બર નજીક પહોંચી ગયા અહીં અને આવો કંઈક ગબ્બરનો નજારો છે. જો કંઈક અહીંયા આવો નજારો આવ્યો છે. ક્યાં અંબાજી જવું હું?
અંબાજી ગુજરાતના છો?
હા હા, ચારધામ યાત્રા ઉપર જવું.
અચ્છા અચ્છા, સુરેન્દ્રનગર. વાહ વાહ ભાઈ વાહ, સરસ. અંબાજી આવી ગયા. ગબ્બરનો પાછળનો ભાગ છે, આ એક એકાવન શક્તિપીઠ છે.
એવું છે એમને?
આ ગબ્બર આ દેખાય ને, એમાં ગબ્બરની ગોપ છે.
હા
જો આ આ ઉપર આ બાજુ આ ગબ્બર છે અને આગળ બે ત્રણ કિલોમીટર આગળ જશો.
હા, ઓકે ઓકે. અહીં જો એક વસ્તુ જોવા જો, ઢાર આમ સામે હે, હે ને, આમ ઢાર હે. અહીંથી ખાડો ઉતરે તો બાઇક પાછું ખેંચે, જોજો, હે ને, ગજબ વસ્તુ હો. અમે લિફ્ટ તમને દેખાતી છે, જો તમને ઝૂમ કરું છે ને લિફ્ટ. ફાઇનલી તો આપણે અંબાજી પહોંચી ગયા અહીં. આ જો સામે રહ્યો ગબ્બરનો ડુંગર છે અને અહીંયા આપણે નીચે ક્યાંક પાર્કિંગની વ્યવસ્થા હોય ને તો નીચે જવાનું છે. આપણે જો અહીંયા આ ઉડન ખટોલાનું પાર્ક ઓલું છે અને આપણે બાઇક પાર્કિંગ ઓલા કણે મૂકવાનું છે. ચલો, બાકી બધું આમને આમ રાખું તો હાલશે ને? ઓકે. ફાઇનલી આપણે જો ગબ્બર ડુંગરે પહોંચી ગયા અહીં અને આ છે ગબ્બર ડુંગર અને આપણે આ ઉડન ખટોલા છે. તો લિફ્ટમાં આપણે જવાનું છે, તો આપણે લિફ્ટે પહોંચી ગયા અહીં. આ છે લિફ્ટ. તો આપણે અમે આ જો ગેટેથી આવ્યા અહીં અને હવે આપણે જવાનું છે લિફ્ટમાં. તો આપણે લિફ્ટમાં હાલ્યા જઈ. જો આ હે રસ્તો, બાઇક આપણે ઉલકા પાર્કિંગ કર્યું છે અને આપણે જઈએ ગબ્બર ડુંગર ઉપર. તો હાલો જઈ. તો આપણે ચાર નંબરના લોકરમાં આપણું બેગ રાખી દીધું છે ને હાલો ત્યારે આપણે આપણે જો ઉડન ખટોલા એટલે લિફ્ટમાં જવાનું છે, તો લિફ્ટમાં આપણે હાલ્યા જઈએ. બોલો જય અંબાજી માત કી જય. આપણે હાલ્યા જઈએ હરવા હરવા. શકલ તો હાવ બુરી થઈ ગઈ છે, એ તો એવું રહેવાનું. અને આ જો ઉડન ખટોલા તરફ જાય છે. ઉડન ખટોલાની કંઈક આવી સિસ્ટમ હોય છે બધી. જો આપણે લાઈનમાં ઊભા રહી ગયા અહીં. જો આ છે લિફ્ટ અને આપણે જો લિફ્ટમાં બેસી ગયા અહીં. હવે જવાનું આપણે ગબ્બર ડુંગર ઉપર અંબાજી માના દર્શન કરવા. જો આવો કંઈક નજારો છે આમ. આપણે જો જાઓ ઉપર જવા તૈયાર થઈ ગયા અહીં. જો આટલા ઉપર આવતા રહીએ અહીં આપણે. કેવો નજારો છે. આપણે જે ગબ્બરના ગબ્બર ડુંગર ઉપર અંબાજી માના દર્શન કરવા, તો લિફ્ટમાં જો આવો કંઈક નજારો લાગે છે. જો મસ્ત વાઇબ આવે છે. જો એ ગેટ છે અને આપણે જો લિફ્ટમાં બેઠા અહીં. કેવો મસ્તીનો ઠંડો પવન આવે છે. હમ
এখান থেকে দেখ
જો નીચેનો માહોલ આવો લાગે છે.
কালীর মন্দির, রামমাঝির মন্দিরটা হাউস এটা তোলে।
જો સાઈડમાંથી બીજી પણ લિફ્ટ જાય છે.
হ্যাঁ।
કે મસ્ત વાઇબ આવે છે માહોલ. અને ફાઇનલી લિફ્ટમાં ચડી ગયા અહીંયા. લિફ્ટમાંથી જો હવે આપણે દર્શન કરવા જવાનું છે. હાલો તો મસ્તીને આપણે દર્શન કરવાના છે. આપણે જો ફાઇનલી લિફ્ટમાં ચડી ગયા અહીં. જો તો આપણે આ લિફ્ટમાં આવ્યા અહીં. આ લિફ્ટમાં આપણે આવ્યા અહીં અને આ છે અંબાજી માનું મંદિર. તો આપણે દર્શન કરવાના છે. તો જોઈ લો નજારો કેવો લાગે છે. મસ્ત નજારો લાગે અહીંથી જોવા માટે. કેવો નજારો છે. અને સામે પાછળ રહ્યું એ અંબાજી માનું મંદિર છે, આ ગબ્બર ડુંગર વાળું મંદિર. અને ઓલું છે અહીંયા હું દર્શન કરવા જવાનો હમણાં ફાઇનલી. તો આપણે એ બાજુ દર્શન કરી લઈશું. ફાઇનલી જો આપણે ચડી ગયા છીએ અંબાજી માના દર્શન કરવા માટે. અને જો ઓલા જે રસ્તો હું તમને દેખાડું ને એ રસ્તેથી આપણે આવ્યા હતા. મેં અહીંયા તમને વિડીયો દેખાડ્યો હતો. જે જગ્યાએથી મેં તમને વ્યૂ દેખાડ્યો હતો ને એ વ્યૂ પોઈન્ટ અહીંથી દેખાતો હશે કદાચ. જો ઓલો પુલ રહ્યો એ ડુંગર ઉપર. જો હાલો હું તમને દેખાડું.
કેવો નજારો લાગે ઉપરથી. ફાઇનલી આપણે આ રસ્તો ઝીકઝેક રસ્તો દેખાય ને એ બધો ક્રોસિંગ કરીને આવ્યા છે. અને અંબાજીનો રસ્તો જો અહીં લગી આવતો હશે ને આપણે અત્યારે છીએ ગબ્બર ડુંગર ઉપર. જો મસ્તીનો ઠંડો ઠંડો પવન આવે અને મસ્તીની વાયુ આવે છે. હાલો ફાઇનલી આપણે એક દર્શન પહેલા કરી આવી. જો અહીંયા બધું ઉપર પ્રસાદી મળી રહે છે, એવું નથી કે નીચે જ પ્રસાદી મળે છે. આ જો વ્યૂ, જો વાંદરો જાય છે ને, કેવો વ્યૂ છે મસ્તીનો. આ બધું પ્રસાદી વિભાગ છે. અને આપણે જો ફાઇનલી હાલ્યા જઈએ. જો સાઈડમાં વ્યૂ જેવો છે. હજી આપણે ઓલો રસ્તો દેખાય ને ત્યાં જવાનું છે, ઝીકઝેક જેવો. ચલો તારે અહીંયા પ્રસાદી મળે છે ને આપણે જો હવે ફાઇનલી હવે આટલું ચડીને આપણે દર્શન થઈ જશે. દર્શન કરવા માટે આ રીતે ગોળ ગોળ રાઉન્ડ રાઉન્ડ ઘૂમવું પડે, દક્ષિણા થઈ જાય છે આખી. ક્યારના આપણે ફરતા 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 ઘૂમવી. જો આપણા ભાઈ બંને ફાઇનલી બેઠા છે.
થઈ ગયો લેન્ડો.
પણ જ્યોતના દર્શન કરી લેજો લાઈવ. જો આપણે દર્શન કરી લીધા ફાઇનલી. હા, આવો માહોલ હે બધોય. હાલો તો આપણે નારિયેળ વધારતા આવી. આપણે જો તો અહીં નારિયેળ વધારવા આવી ગયા અહીં. આ જો આપણી પાસે નારિયેળ છે, નારિયેળ વધારી નાખી ફાઇનલી. આટલી ઉડન ખટોલામાં લાઈન છે, આટલી લાઈન પછી આપણો વારો આવશે. અને જો ચાલુ જ છે. અને અહીંયા આપણે ઊભા છે. ઠંડો ઠંડો મસ્ત પવન આવે ભાઈ. જુઓ આ અંબાજીના લિફ્ટનો આખો વ્યૂ કેવો મસ્ત વ્યૂ. જો આપણે આપણે લાઈનમાં ઊભા છીએ, સાઈડનો કંઈક આવો વ્યૂ છે.
પેલી બાજુ.
ફાઇનલી આપણે લિફ્ટમાંથી ઉતરી ગયા અહીં અને મંદિરના દર્શન પણ કરી લીધા છે. મસ્ત દર્શન થઈ ગયા છે. અને જો આ બધા આગળ આગળ જાય છે. આવો કંઈક બગીચા જેવું નેશન આપેલું છે. ચાલો ત્યારે જવા દે.
હાલ હાલ હાલ. એ.
જો ગબ્બરનો વાયુ આવો આવે છે. આપણે અહીંયા ઉપર ચડીને આવ્યા. જો લિફ્ટમાં ફાઇનલી તમને લિફ્ટનો વ્યૂ દેખાડું ને. આ લિફ્ટમાં આપણે જઈને આવી ગયા અહીં.
જો આવી કંઈક સુવિધા હે લિફ્ટમાં નીચે ઉતરીએ એટલે જમવાનું, નાસ્તા પાણી બધું મળી જાય અહીંયા કણે. તો આપણે હવે જમવાનું કંઈ છે નહીં. જો આવું કંઈક એક્ઝિટ આપેલું છે, બહુ મસ્ત લોકેશન છે. અને આપણે બહાર નીકળી ગયા અહીં ફાઇનલી. જો ફાઇનલી આપણે દર્શન કરી લીધા છે, તો હવે આપણે લિફ્ટમાંથી બહાર નીકળી ગયા અહીં અને હવે ફાઇનલી રસ્તે ચડી ગયા. હવે બેગ ને એ લઈ અને બાઇક લઈ અને આપણે જવાનું અંબાજી. ફાઇનલી તો આપણે ગબ્બરથી નીકળી ગયા અહીં, ગબ્બરના દર્શન કરી લીધા છે. હવે આપણે જઈએ અંબાજીના મેન મંદિરે. તો જો અહીંયા ઢાર એટલો છે, બાઇક સ્પીડમાં જાય. આ જો મેન ગેટ. તો કોમેન્ટમાં હે ને જય અંબાજી લખવાનું ભૂલતા નહીં. આવું કંઈક લોકેશન છે અંબાજીમાંનું. આ જો બસ પડી છે, ટ્રાવેલર વાળા આવતા હોય ને અંબાજી, એના માટેની સુવિધા છે. મસ્ત દર્શન થઈ ગયો. ટાઈમ કેટલો થયો છે ચેક કરી લઉં. હવાઈ હવા એક થઈ ગયો હે. પણ હું થોડીક અહીંયા લિફ્ટમાં ના તે થોડુંક ટ્રાફિક હોય ને, આજ તો બહુ એટલું ટ્રાફિક નહોતું, અને તોય થોડીક વાર તો લાગી જ જાય. બાઇક ઘણો પિકઅપ પકડી લે. આ સાઈડથી આવ્યા અહીં અને આપણે જે અંબાજી મંદિરે, અંબાજી મંદિરના દર્શન કરી લઈએ, પ્રસાદ લઈ લીધો છે. અને જો આપણે આવેલા જઈએ, આ છે અંબાજી મંદિરની મેન બજાર. જો આપણે આઠ નંબરના ગેટેથી એન્ટ્રી લઈ લીધી છે અને જો આઠ નંબરના ગેટે પહોંચી ગયા.
આવી કંઈક અંબાજી માના દર્શને જઈ અંબાજી માની બજાર આવી કંઈક છે. તો આ સાઈડથી આપણે અંબાજી માના દર્શન કરીને આવ્યા હતા અને આ રહ્યો આબુ રોડ પાછો આપણે જવાનું છે. અને આપણે બાઇક આમ પાર્કિંગ કરેલું છે, તો આપણે લઈ આવી બાઇક પાર્કિંગ કરેલું. અને જો સાઈડમાં એટલી બજાર છે, કોઈ બી વસ્તુ તમારે લેવું હોય ને તો મળી જાય. ઠેઠ લગી વ્યવસ્થા રાખી છે બજારની, તો કંઈ તકલીફ ન પડે વેચવાવાળાને અને લેવાવાળાને. તો એના લીધે આ સુવિધા સારી છે. તો આપણે ગબ્બર અંબાજી માના દર્શન થઈ ગયા અને અહીંયા પણ દર્શન થઈ ગયા છે. તો ચાલો, આજ આ છે રાજસ્થાનની બોર્ડર અને આપણે જો ફાઇનલી રાજસ્થાનની રાજસ્થાનની બોર્ડરે એન્ટ્રી લઈ લીધી છે અને પાછળ રહી ગયો ગુજરાત અને અહીંથી રાજસ્થાનનો વિસ્તાર ચાલુ થઈ જાય છે. તો આપણે હવે ફાઇનલી રાજસ્થાનમાં પહોંચી ગયા છીએ. હવે આબુ રોડે આપણે લગભગ પંદર કિલોમીટર જેટલું સેટું છે, પછી આબુ રોડે પહોંચી જઈશું આપણે. ફાઇનલી જો આ બોર્ડર ટપી ગયા અહીં અને રાજસ્થાનમાં એન્ટ્રી થઈ ગયા. આબુ રોડ સોળ કિલોમીટર છે, માઉન્ટ આબુ ચુમ્માલીસ, જયપુર પાંચસો ઉપર છે, સાડી પાંચસો જેવું. તો આપણે હવે આ રાજસ્થાનની વાયુ, આ જો રાજસ્થાનનો જીગજાગ ખટારો કેટલું પિકઅપમાં હાકે. આ જે પણ દેખાય બધું રાજસ્થાનનું છે. હવે આપણે ગુજરાત બોર્ડર પૂરી, તો હવે આપણે સીધું આબુ રોડે એન્ટર થવાનું છે. વચમાં મસ્ત નદી આવે. હેલો તો દોસ્તો, આપણે ફાઇનલી રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા છીએ અને હવે આબુ રોડે પહોંચી ગયા છીએ. તો આ અહીંયા જો ગુજરાતથી માંડીને આબુ રોડ લગી તો આ આરસનું કામકાજ બહુ મોટા પાયે છે. અહીંયા જો આરસનો પથ્થર જોતો હોય ને એટલો દુનિયાનો મળી જાય, અહીંયા મળી જાય અને પાલનપુરથી રાજસ્થાનની બોર્ડર સુધી ગુજરાત સાઈડે મળી જાય. જો એટલો આરસ, દુનિયાનો આરસ હોય અહીંયા. અહીંયા કરતાં ગુજરાતમાં જાજો હોય, એટલે જબરું કામ છે. બમ્પ ટપી ગયો, સીએનજી પંપ આવ્યો પણ બંધ છે.
હાલો તો માઉન્ટ આબુની કંઈક વાઇબ આવી છે. બે બાજુ આરસ પથ્થર માટેનું કંઈક પ્રખ્યાત છે. રાજસ્થાન તો આમ તો આરસ માટે પ્રખ્યાત છે, એટલે અહીંયા માર્બલ પથ્થર જેટલો જોતો હોય ને એટલો મળી જાય. અને જો કંઈક આવી વાઇબ આવે છે. હાલો તો આપણે ફાઇનલી રાજસ્થાનમાં એન્ટર થઈ ગયા અહીં. અને જો સામે પુલ આવે છે, હવે એ પુલ ટપી જવાનો છે. આબુ રોડ સીધે સીધો જાય છે અને આ તો અમે ક્યાં વળાંક. તો ફાઇનલી આપણે આબુ રોડ ઉપર પહોંચી ગયા. અને જો આ રસ્તો જાય ને એ દિલ્હી જાય છે સીધો જયપુર ઉપરથી, આપણે એ સાઈડ જ જવાનું છે. અને અને આ રસ્તો રહ્યો ને માઉન્ટ આબુ ઉપર જાય છે. માઉન્ટ આબુ ઉપર આપણે તો નથી જવું.
હા, પૂછું હે હો.
હા હાલો તો આપણા ભાઈબંધ પાછા ભેગા થઈ ગયા બધાય. અને એ ત્રણે જો ત્રણેય સાયકલ લઈને જાય છે અને હું એક એવો હું કે બાઇક લઈને નીકળ્યો. હાલો તો હાલ્યા જઈએ. હવે રોકવાનું ગમે ત્યાં રોકવા માટેનું પૂછપરછ કરવાની છે, તો ક્યાંક જો સેટિંગ આવી જાય તો રોકાઈ જવાય. હેલો દોસ્તો, તો આપણે જો સાંજનો ટાઈમ થઈ ગયો છે અને આપણે આવી ગયા છીએ જમવા માટે. તો અહીંયા જો હોટલમાં આપણે જમવા આવી ગયા છીએ અને જો સામે શૈલેષભાઈ બેઠા છે, સામે દિનેશભાઈ, એનકા કિરણભાઈ બેઠા છે.
અહીં કરો, અમને બતાવો, અમને થોડું જાજુ.
અને બતાવ્યો બતાવ્યો તમને.
આમ હરખાઈ, આમ બસ આમ દેખાવ છો ને?
હા કમ્પ્લીટ કમ્પ્લીટ, જો બધું આવી ગયું, કઈ બાકી ન રહ્યું.
આ કેટલાનો હશે? જો અડધું સફરજન આમ.
હા
આ એક બીજો
બસ તું મોબાઈલ ન બતાય.
બીજું કઈ
હાલો તો હું જમી લઈ, જમવાનું હજી આવ્યું નથી, જમી લઈ
શું બને પછી મેં ઈ કયો આમાં હું
અહીંયા કા ડીશ બીજી આપજો ને.
આવે એટલે પછી હજી જમવાનું આવ્યું ને, આપણે જમવા માટે આવ્યા અહીં.
આમાં પણ આ પણ આમાં મને કયો જ ખરા તમે હું મગાવ્યું.
એમાં આપણે નો એ બધું ડિટેલ નો બારી પાડી દેવાય, આવું ડિટેલ બારી ન પાડી દેવાય.
આને આને નામ આવડતું એ કીજો આનું નામ.
હાલો ત્યારે આપણે જમવા આવી ગયા અહીં અને જમી લઈ અહીં. તો હાલો તો ફાઇનલી આપણને રૂમ મળી ગયો છે અને જો રૂમમાં હોઈ ગયા અહીં.
જમવાનું દાવાય ને પીઝા.
અને આપણે એક જગ્યાએ સેટિંગ થઈ ગયું રૂમનું. તો આવો રૂમ છે અને જો બધા હોઈ ગયા છે. તો આપણે આજનો વિડીયો અહીં પૂરો કરવી છે અને તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં.
હર હર મહાદેવ.